હેલો ફ્રેન્ડ્સ, આજે બજારમાં જઈ રહ્યા છે કારણ કે શાકભાજી બધી જ ખાલી થઈ ગઈ છે, ઘરમાં શાકભાજી નથી અને બીજા બજારમાં થોડું ઘણું બીજું પણ કામ છે. તો ચલો આજે તમને બતાવીએ બોટાદની બજાર. હવે આપણે પહોંચી ગયા છે બજારમાં. બજારમાં ગાડી ઓછી ચલાવવી પડે છે અને બ્રેક વધારે મારવી પડે છે, કારણ કે ભીડ જ એટલી ટાઈપની હોય છે ને, કારણ કે લગ્ન સિઝનમાં બધા આજુબાજુના ગામના લોકો બધા બોટાદમાં જ ખરીદી કરવા આવે છે. પછી અમે અમે પહોંચી ગયા ટામેટાની લારીએ, ત્યાં ટામેટા લીધા, પછી અળવીના પાન લીધા અને હવે અમે નીકળી ગયા છે એક બ્લાઉઝ પીસ લેવા, જે મેં ઘણા ટાઈમથી શોધે છે પણ અમને મળતો નથી. આ આ એક એવી ગલી છે ત્યાં તમને બધી ટાઈપના બધા મેચિંગ બ્લાઉઝ કે તમને જે બી કાપડ લેવા હોય ને એ બધું જ મળી જાય છે. પછી ત્યાં મેં જઈને મારા જે મેચિંગનો બ્લાઉઝ લેવો હતો ને મેં ઘણો શોધ્યો પણ મને ક્યાંય મળ્યો નહીં. પછી મેં ભાઈને કીધું તમે શોધો, હું તો શોધી શોધીને થાકી ગઈ, હવે તમે શોધો. પછી બિચારા પેલા ભાઈ બેઠા, એ ભાઈએ ઘણો શોધ્યો પણ એમને પણ મળ્યો નહીં. પછી ત્યાંથી અમને બ્લાઉઝ ના મળે એટલે કીધું ચલો નેક્સ્ટ ટાઈમ આવશું. પછી અમે ત્યાંથી નીકળી ગયા લેડીઝ કોર્નરમાં. ત્યાં લેડીઝ કોર્નરમાં તમને બધી જાતના હોજરી અને નાઇટ ડ્રેસ મળી જશે. ત્યાં ત્યાં ખૂબ જ અલગ અલગ ટાઈપના નાઇટ ડ્રેસ હોય છે અને રિઝનેબલ ભાવ છે. જો તમે બોટાદમાં રહેતા હોય તો ત્યાં અવશ્ય જજો. પછી અમે ખરીદી કરી લીધી છે. પછી અમે ત્યાંથી થોડા થોડા આગળ ગયા તો ત્યાં પર્સની દુકાન હતી, ત્યાં ખૂબ જ અલગ અલગ ટાઈપના પર્સ હતા. તો મને પણ થઈ ગયું પર્સ લેવાનું. પછી ત્યાં અમે જોયું, પછી ત્યાંથી અમે નીકળી ગયા તોરણ જોવા, કારણ કે હવે દિવાળી આવી રહી છે, ઘરને તો સજાવવું પડશે ને. તો તોરણ જોયા, તોરણ અમને ગમ્યું અને અમે એને કીધું કે અમે અમે ઘરે તોરણ બનાવશું, એના માટે પછી ફરીથી આવશું. પછી હું ત્યાંથી નીકળી ગઈ ગાડી લેવા, કારણ કે અમારે ત્યાં અંદર ગાડી મૂકવી પડે છે. ગાડી લઈને આવી ગઈ અને હવે પાછું આ ભીડમાં ગાડી ઓછી ચલાવવાની અને બ્રેક વધારે મારવાની. ત્યાંથી નીકળી ગઈ એટલે મને વચ્ચે યાદ આવ્યું કે વૈભવને ખાવો તો મકાઈ ડોડો, એટલે એને મેં કીધું મમ્મી તમે બજારમાં જાઓ તો મારા માટે મકાઈ લેતા આવજો. પછી ગાડી ઊભી રાખીને એના માટે અમે મકાઈ લીધો મકાઈ લીધો અને પછી ત્યાંથી અમે પાછા નીકળી ગયા છે ઘર તરફ રવાના. આ અમારા બોટાદનો અંડરબ્રિજ છે જે હમણાં જ બનાવ્યો છે, પણ તમે જો એની ઉપર તમે ત્યાંથી નીકળો ને તો તમને એમ લાગે ચંદ્ર ઉપર આવી ગયા છે, કારણ કે ચંદ્ર ઉપર જેટલા ખાડા નહીં હોય ને એટલા અમારા અંડરબ્રિજ ઉપર ખાડા હશે. એવી મજા આવે ને, જાણે કે દેડકાની દેડકા ગાડીમાં બેઠા હોય ને એવું જ તમને ફિલિંગ થાય. અને ધક્કા બુક્કા ખાઈને બાઈને હવે ફાઇનલી અમે ઘરે પહોંચી ગયા છે. જો તમને મારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ.